ચલો, 10 તાળી પાડ દો. સરસ. ચલો, આજે આપણે મૌખિક ગણતરી કરવાની છે. હું જે સંખ્યા બોલું એમાં કેટલા ઉમેરીએ તો 10 થાય એ તમારે બે મને કહેવાનું છે, બરાબર? ચલો, 8 છે તો 8માં કેટલા ઉમેરું તો 10 થાય? 2. સરસ. ચલો, 5માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 8માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 7માં કેટલા ઉમેરીએ તો 10 થાય? Very good. ચલો, પછી 4માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 6માં કેટલા ઉમેરીએ તો 10 થાય? સરસ. ચલો, પછી 8 છે, 8માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 2. કેટલા? ચલો, 9માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 1. 10 અને 10માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 0. 0. સરસ. ચલો, પછી 0માં 10 ઉમેરીએ તો કેટલા થાય? કેટલા થાય? 10ના 10. ચલો, આપણે હવે વિરાજને પૂછીએ. વિરાજ, 8માં કેટલા ઉમેરીએ તો 10 થાય બેટા? 2. હિમાંશી, 10 5માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 5. Very good. ચલો, પ્રેમનો વારો. પ્રેમ, 6માં કેટલા ઉમેરીએ તો 10 થાય? ગણો, ચલો. 4. વાહ ભાઈ વાહ. ચલો, તરુણનો વારો. તરુણ, 7માં કેટલા ઉમેરીએ તો 10 થાય બેટા? ગણિત હે? 3. Very good. ચલો, તમારો વારો બેટા. ચલો, 8માં કેટલા ઉમેરીએ તો 10 થાય? શાબાશ. ચલો, તાર ભાઈનો વારો. 6માં કેટલા ઉમેરીએ તો 10 થાય? આમ અરે વાહ, શાબાશ. ચલો, એ શું તારો વારો. 7માં કેટલા ઉમેરીએ તો 10 થાય? Very good. ચલો, રિદ્ધિબેન, 8માં કેટલા ઉમેરીએ તો 10 થાય? અરે વાહ. ચલો, હવે તમારો વારો. 7માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 3. Very good. ચલો હિમેશ, 8માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 2. સરસ. ચલો, તમારો વારો. 5માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 5. ચલો, આ બાજુ મારે સામું નજર રાખવાની. ચલો પાર્થ, તારો વારો. 7માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 3. Very good. ચલો કૃષ્ણા, 5માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 5. Very good. ચલો, હવે બધાય સમૂહમાં બોલવાનું હો મારી જોડે. હવે છે ને તમારા મિત્રોને બબેન ટુકડી બની જવાની. શું બનાવવાની? બબેન ટુકડી બની જાવ. ચલો ચલો, બની ગઈ ટુકડી? ચલો, હવે ઐશ્વર્યાબેન વારો. ઐશ્વર્યાબેન, તમે પૂછો બેટા. ચલો.
4માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 6. 2માં કેટલા ઉમેરીએ તો?
આંગળી બતાવવાની. આંગળી બતાવો પેલા. 2માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 8. Very good. હવે તાર પૂછવાની એને. ચલો.
9માં કેટલા ઉમેરીએ તો 10? 1.
જોરથી બોલવાનું બેટા. સીધી. હા બેટા, જોરથી બોલવાનું.
કેટલા ઉમેરીએ તો 10?
આંગળી બતાવવાની પેલા. આમ હે આમ. 3માં કેટલા ઉમેરીએ તો 10 થાય એમ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે આ ટુકડીનો વારો.
6માં કેટલા ઉમેરીએ તો 10 થાય? 4.
આંગળી બતાવવાની, એમને એમ નહીં કહેવાનું.
4.
છમાં કેટલા ઉમેરે તો 10 થાય? 4.
જોરથી બોલવાનું. છ માં કેટલા ઉમેરીએ તો 10 થાય? એમ ધીમે રહીને બોલવાનું.
છમાં કેટલા ઉમેરે તો 10 થાય? 8. આઠમાં કેટલા ઉમેરે તો 10 થાય? 2.
સરસ. ચલો, તમારો વારો. હા? ચલ,
છમાં કેટલા ઉમેરે તો 10 થાય? 4.
બે પૂછવાના. બે બે પૂછ્યા.
આઠમાં કેટલા ઉમેરે તો 10 થાય?
આંગળી આંગળી બતાવવાની બેટા.
2.
આઠ આઠ આંગળી ઊંચી કરીને પછી પૂછવાનું, આઠમાં કેટલા ઉમેરીએ તો 10 થાય?
આઠમાં કેટલા ઉમેરે તો 10 થાય? 2.
ચલો, તારો વારો. આંગળી બતાવજો હો બેટા.
પાંચમાં કેટલા થાય? 10 થાય. 5.
પાંચમાં કેટલા ઉમેરીએ તો 10 થાય એમ પૂછવાનું.
5. 5.
ચલો, બીજો પૂછો.
ચારમાં કેટલા થાય તો 5 થાય? ના, 10 થાય.
આ એ કેટલી? ચાર આંગળી છે, જોવો જોઈએ.
5.
હા, તો પાંચ બોલવાનું બેટા. ચલો, ફરી શીખો. ચલો,
બોલે.
પાંચમાં કેટલા ઉમેરીએ તો 10 થાય એમ પૂછો.
પાંચમાં કેટલા ઉમેરીએ 10 થાય? 5.
સરસ. એમ પૂછવાનું શીખો હા બેટા.
આઠમાં કેટલા ઉમેરે તો 10 થાય? 2. પાંચમાં કેટલા ઉમેરે તો 10 થાય?
જોરથી બોલવાનું.
5.
હવે તું પૂછ.
ચારમાં કેટલા ઉમેરે તો 10 થાય? 6. ચારમાં કેટલા ઉમેરે તો 10 થાય? 7.
સરસ. ચલો, તમે પૂછો હવે. તું પૂછ.
છમાં કેટલા ઉમેરે તો 10 થાય?
આંગળી બતાવો પેલા. હા, એમ.
6.
છ માં કેટલા ઉમેરીએ 10 થાય બેટા એમ પૂછે એ.
છમાં કેટલા ઉમેરે તો 10 થાય? 4.
હા, એમ. ચલો, બીજું પૂછો.
સાતમાં કેટલા ઉમેરે તો 10? 3.
ચલો, હવે હિમાંશી પૂછે. હિમાંશી, પૂછો.
કેટલા મળે તો 10 થાય?
જોરથી, તમને સંભળાયું ભાઈ? જોરથી પૂછો.
સાતમાં કેટલા મળે તો 10 થાય?
આંગળી બતાવો પેલા. સાત આંગળી બતાવો પેલા, પછી પૂછવાનું. ચલો, સાત આંગળી છે, એમાં 10 કરવા હોય તો કેટલી આંગળી આપણે ઊંચી કરવી પડે?
3.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, બીજું પૂછો.
આઠમાં કેટલા મળે તો 10?
આઠ આંગળી બતાવવાની બેટા પેલા. આઠ આંગળી આમ બતાવવાની, પછી પૂછવાનું.
આઠમાં કેટલા મળે તો 10?
હા, એમ.
2.
બે. સરસ, વાહ ભાઈ. હવે તું પૂછ કૃષ્ણા. હવે તાર પૂછવાનું એને.
પાંચમાં કેટલા ઉમેરે તો 10?
આંગળી બતાવો પેલા.
પાંચમાં કેટલા ઉમેરે તો 10 થાય? 5.
પાંચ. સરસ. ચલો, બીજું પૂછો.
બેમાં કેટલા ઉમેરે તો 10 થાય?
બે માં કેટલા ઉમેરીએ તો 10 થાય?
8.
આઠ. વેરી ગુડ, સરસ. ચલો, ક્લેપ કરી દો બધા.